પ્રાતઃ સ્મરણીય નેક નામદાર મહારાજા સાહેબ કૃષ્ણકુમારસિંહજીની પુણ્યભૂમિ એટલે ભાવનગર. આજે મારે વાત કરવી છે ભાવનગરના ઇતિહાસની. નમસ્તે દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam VYas (Chhotu Artist) પર. જનરલી તો આ ચેનલ ઉપર હું મારા જોક્સના વીડિયો અને સિદ્ધાર્થભાઈ રાંદેરિયાની મિમિક્રીના વીડિયો મૂકતો હોઉં છું, પણ આ વખતથી એક શરૂઆત કરવી છે મારે ઇતિહાસના વીડિયો મૂકવાની. તો હવેથી આ ચેનલ પર ઇતિહાસના વીડિયો હું મૂકીશ. અને જ્યારે ભારતના ઇતિહાસની વાત કરવામાં આવે ત્યારે ભાવનગરનું નામ તો મોખરે જ હોય છે. મારા આ વિડીયોની માહિતીની અંદર જો કોઈ પણ જાતની ભૂલ થઈ ગઈ હોય અથવા માહિતીમાં કોઈ પણ જાતની ક્ષતિ હોય તો મને માફ કરી દેજો અને આ ભૂલ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. આ વિડીયોને બને તેટલો ગુજરાતીઓ સાથે શેર કરો અને આ વીડિયો દરેક Gujarati સુધી પહોંચવો જોઈએ. ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો આખો જોજો અને વિડીયોને લાઈક કરી દેજો.
ભારતના નકશામાં અગત્યનું સ્થાન અને ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે જેનું નામ લખાયું છે તેવું ભાવનગર. આજે આપણે વાત કરીશું ભાવનગરની, પરંતુ એ પહેલા એ વિશેની થોડી ભૂમિકા જોઈ લઈએ. ભારતના સમગ્ર રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક ઇતિહાસમાં Saurashtra નું સ્થાન વિશિષ્ટ છે. Saurashtra પ્રદેશ એક સુંદર, સમૃદ્ધ અને સંસ્કારશીલ પ્રદેશ તરીકે છેક પ્રાચીન કાળથી પ્રસિદ્ધિ પામ્યો છે. પુરાણોમાં Saurashtra ને દેવભૂમિ, સર્વશ્રેષ્ઠ દેશ અને સુંદર દેશ તરીકે વર્ણવવામાં આવ્યો છે. Saurashtra ની ધરતી ઉપર શ્રી અને સરસ્વતી, સૌંદર્ય અને શૌર્ય, ત્યાગ અને બલિદાન તથા શ્રમ અને ઉદ્યમનું અનુપમ સંમિલન થયું છે. એ જ આ વિશિષ્ટ ભૂમિનો લાક્ષણિક માપદંડ છે. હિન્દના ઇતિહાસની લઘુ આવૃત્તિ તે જ આ Saurashtra નો ઇતિહાસ એવું કેપ્ટન વિલ્બર ફોર્સબેલનું ઇતિહાસ દોહન સર્વથા સમુચિત છે. આ પ્રદેશનું નામ Saurashtra કેવી રીતે પડ્યું તે અંગે ભિન્ન ભિન્ન અનુમાનો પ્રવર્તે છે. કોઈએ તેને સુરાષ્ટ્ર એટલે કે સારો દેશ, તો કોઈએ તેને સુર રાષ્ટ્ર એટલે કે દેવોનો દેશ કહ્યો છે. કેટલાક અંગ્રેજ વિદ્વાનોએ તેને સૌર રાષ્ટ્ર એટલે કે સૂર્યપૂજક લોકોનો દેશ કહ્યો છે, જ્યારે ગ્રીક અને રોમન લેખકો તેને સૌરાષ્ટ્રીની નામથી ઓળખતા હતા. તેના ઉપરથી તેનું હાલનું નામ Saurashtra આપ્યું હશે એમ માનવામાં આવે છે. આમ તેનું શુદ્ધ અને સ્પષ્ટ નામ Saurashtra છે. મુસ્લિમો Saurashtra માં આવ્યા બાદ તેનું નામ અપભ્રંશ થતા સોરઠ બન્યું હતું. એક અભ્યાસ એવો છે કે આ પ્રદેશમાં સૌર અને રઠ લોકો વસતા હતા, તેથી સૌર રઠ એટલે કે સોરઠ નામ થયું હશે.
મહાન મોગલ સમ્રાટ અકબરના સમય દરમિયાન અબુલ ફઝલ દ્વારા લખાયેલા અકબરનામા અને આઈને અકબરી તેમજ જુનાગઢ રાજ્યના સદગત દિવાન રણછોડજી અમરતજી કૃત તવારીખે સોરઠમાં સોરઠ નામનો ઉલ્લેખ છે. પરદેશી મુસ્લિમ ઇતિહાસકાર સિકંદરે સોરઠનું કરેલું વર્ણન ઉલ્લેખનીય છે. અને સોરઠ એ કેવો દેશ છે, જાણે કે કુદરતે માળવા, ખાનદેશ અને ગુજરાતના સર્વોત્તમ તત્વોનું મિશ્રણ કરીને અહીંની પ્રજાનું સર્જન ન કર્યું હોય. તેથી તે પ્રદેશ જગતના દેશો માટે જાણે કે કસોટીનો પથ્થર બની ગયો હતો. ઈસવીસન તેરમી કે ચૌદમી સદીમાં કાઠી સરદારો કચ્છ માર્ગે આ પ્રદેશમાં પ્રવેશ્યા અને તેમણે Saurashtra નો મોટો પ્રાદેશિક વિસ્તાર જીતી લીધો. જ્યારે મરાઠાઓ આ પ્રદેશના આક્રમણો કરવા માંડ્યા ત્યારે તેઓએ મુખ્યત્વે કાઠી સરદારો સામે લડવું પડ્યું હતું. તે ઉપરથી મરાઠાઓએ આ આખા દ્વીપકલ્પને કાઠેવાડ કહ્યો. તેમના અનુગામી અંગ્રેજોએ તેને Kathiyawad કહ્યો. આમ પ્રાચીન કાળમાં આ પ્રદેશનું નામ Saurashtra, મુસ્લિમ યુગમાં સોરઠ, લોક સાહિત્યમાં પણ સોરઠ અને અંગ્રેજ અમલ દરમિયાન Kathiyawad રહ્યું હતું. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારત ગુલામીની જંજીરોમાંથી મુક્ત થયા પછી તેનું પ્રાચીન નામ Saurashtra સ્વીકારવામાં આવ્યું છે. આ Saurashtra પ્રદેશના સંબંધમાં એક પ્રાચીન ઉક્તિ છે, સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગમા ચતુર્થ સોમનાથસ્વ પંચમ હરિદર્શનમ. એટલે કે નદી, નારી, અશ્વ, સોમનાથ અને હરિદર્શન એટલે કે દ્વારકા એ પાંચને Saurashtra ના રત્નરૂપ ગણવામાં આવ્યા છે. આ સંસ્કૃત ઉક્તિના રચનાકાળે ભાવનગર અસ્તિત્વમાં ન હતું, પરંતુ આજે જો Saurashtra ના નૂતન યુગમાં રત્નોને ગણવાનો અવસર આવે તો તેમાં ભાવનગરનો એક નગર રત્ન તરીકે સમાવેશ કરવો પડે. હિન્દના પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડાઓમાં વડોદરા, મૈસૂર અને ત્રાવણકોર જેવું પ્રગતિશીલ અને સંસ્કાર કેન્દ્રી રાજ્યો સાથે ભાવનગરની ગણના થતી હતી. ગુજરાતના સંસ્કારપ્રિય નગરોમાં સૌથી પહેલું નામ ભાવનગરનું લેવું પડે તેવું હતું અને આજે પણ આટલા વર્ષે કેટલેક અંશે ભાવનગરે આ વારસો જાળવી રાખ્યો છે. ઈસવીસન સત્તરસો ત્રેવીસમાં ભાવસિંહજી પહેલાએ પોતાના નામ ઉપરથી ભાવનગર વસાવ્યું. ત્યારથી ભાવનગર રાજ્યનો ઇતિહાસ આરંભાયો. આ ઇતિહાસના ઘડનારાઓ ગોકુલ કુળના પ્રજાવત્સલ અને ઉદાર ચરિત રાજવીઓ તેમજ પ્રજા ઉત્કર્ષ અને પ્રજાહિત માટે સતત ચિંતિત તથા ખેવના રાખનાર એવા કુશળ અને સમર્થ દીવાનો હતા, જેમના રાજ્યામલની સ્વપ્નશીલ સ્મૃતિ પર જનહૃદય હજુ આજે પણ ઝૂમી ઉઠે છે.
ભાવનગરના ઇતિહાસમાં ભૂમિકાના વિડીયોને અહીંયા આપણે અલ્પવિરામ આપીએ છીએ. બીજા વિડીયોની અંદર માહિતીને કન્ટિન્યુ કરશું, તો ચેનલ ઉપર બન્યા રહો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો, બને તેટલો આ વિડીયોને શેર કરજો.